નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. ટેકનો ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે ટેકનો ગુજરાતના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા 8980939394, 8980939394 પર સંપર્ક કરો.
Folder closed.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આપ સૌ મિત્રો જાણો છો કે અત્યારે ઇન્ટરનેટ ઉપર લગભગ અડધી દુનિયા ચાલતી હોય છે. તો ઇન્ટરનેટની અંદર આપણે સાંભળ્યું હશે કે પહેલાં 2G હતું, પછી 3G આવ્યું, પછી 4G, 5G. તો એની અંદર તમે એમબીપીએસ, કેબીપીએસ, જીબીપીએસ એવા બધા શબ્દો સાંભળ્યા હશે કે તમારા ઇન્ટરનેટની સ્પીડ 30 એમબીપીએસ છે, 40 એમબીપીએસ છે કે 1 જીબીપીએસ અથવા તો કેબીપીએસ છે. તો જે મિત્રો આના વિશે જાણે છે મિત્રો વિડીયોને સ્કીપ કરી દે, અને જે બેઝિક યુઝર છે એમના માટે કે માની લો કે તમારી 1 એમબીપીએસની સ્પીડ છે, તો એનો મતલબ કે ડાઉનલોડિંગ સ્પીડ જો 1 એમબીપીએસ હોય તો પર સેકન્ડે તમારું 1 એમબી ડેટા ડાઉનલોડ થાય, જો તમે કંઈ ડાઉનલોડ કરવા મૂક્યું હોય, ઓડિયો, વિડીયો, ફોટો કે કંઈ પણ વસ્તુ. તો એવી રીતે અલગ અલગ બધા વાઈફાઈમાં ને એમાં પ્લાન આવતા હોય છે. પ્લસ તમારા મોબાઈલની અંદર જે ડેટા છે, તો ઘણા બધા મિત્રો શું કરે, ઇન્ટરનેટની સ્પીડ ચેક કરવા માટે ઘણી બધી third party application ને બધું ઉપયોગ કરતા હોય છે. પરંતુ આજના વિડીયોની અંદર આપણે જોઈશું કે તમે કોઈ પણ third party એપ્લિકેશનની મદદ લીધા વિના કેવી રીતે તમે એની સ્પીડ ચેક કરી શકો છો. તો અત્યારે મારો ફોન વાઈફાઈથી કનેક્ટ છે, 100 એમબીપીએસનો પ્લાન છે સ્પીડનો. તો આપણે જોઈએ કેવી રીતે એને આપણે ચેક કરીશું. પણ ઘણા બધા મિત્રોને એવું હોય છે કે ઘણી વખત ડાઉનલોડ કરવા મૂકતા હોય કંઈ વસ્તુ તો ડાઉનલોડિંગ ફટાફટ થઈ જાય, પણ કોઈને વિડીયો કે એવું કંઈ સેન્ડ કરે તો એ ઝડપથી ના થતું હોય, અથવા તો કંઈ વસ્તુ અપલોડ કરવા મૂકીએ તો એ ના થતું હોય. તો એનું કારણ શું હોય કે ડાઉનલોડિંગની સ્પીડ અને અપલોડિંગની સ્પીડ જુદી જુદી આવતી હોય છે. તો અપલોડિંગની સ્પીડ, ડાઉનલોડની સ્પીડ એ બધું કેવી રીતે ચેક કરવું આપણે આજના વિડીયોની અંદર જોઈશું. તો એ આપણે સૌ પ્રથમ ગૂગલને ઓપન કરીશું.
Samsung. Google. Google. Chrome. Google.
Google.
Okay, અહીંયા ગૂગલ મેં ઓપન કરી લીધું છે. ગૂગલ ઓપન કર્યા પછી આપણે અહીંયા fast.com search કરીશું, fast.com.
Site translate camera search. Search. Voice search. Search. Editing. Search. D F A S T T. Search. Full stop. C S O O B M. Delete. N. No M M.
Okay, તો અહીંયા મેં fast fast.com type કરી દીધું, તો સર્ચ કરીશું.
Search. Keyboard hidden. Chrome. 21%. Internet speed test bar fast.com. Web view.
Okay, તો એને અહીંયા બતાવી દીધું internet speed.
Fast.com logo. Graphic.
Fast.com logo છે. હું લેફ્ટ ટુ રાઇટ સ્વાઇપ કરું છું.
Privacy. Link.
Privacy link છે.
English open parent US close parent. Button.
Okay, left to right swipe કરીશું આપણે.
Your internet speed is
Your internet speed is heading છે.
110
ઓકે, તો 110 Megabyte per second, megabyte એટલે કે MB.
megabytes per second.
Okay,
110
આપણે ફરી સ્વાઇપ કરીશું.
Megabytes per sec. Show more info. Link.
Show more info, તો આપણે શો મોર ઇન્ફો પર ડબલ ટેપ આપીશું.
Internet speed test bar fast.com. Fast privacy. Link. English your internet 110 megabyte. Latency.
Okay, તો latency
Unloaded. 29 milliseconds. Loaded. 36 millisecond. Upload.
Upload,
Speed. 52
અપલોડિંગની speed અત્યારે 52 Mbps આવે છે પર સેકન્ડ.
megabytes per second.
તો આ રીતે કઈ સ્પીડ તમારે ત્યાં કેટલી છે નેટવર્કની એ તમે આવી રીતે ચેક કરી શકો છો. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.
Lock.